નમસ્તે, welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. આજે આપણે એક નાનકડી વાત કરવી છે કરંટ અફેર્સ વિશે. જીપીએસસી, યુપીએસસી અને વર્ગ ત્રણની બીજી પરીક્ષાઓ માટે જે વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય છે, જાણે છે કે current affairs is one of the most important aspects of our preparation. તૈયારીનો એક બહુ મોટો ભાગ કરંટ અફેર્સ સાથે જોડાયેલો છે. ઘણી વખત તો આપણી પરીક્ષામાં ત્રીસથી ચાળીસ ટકા સવાલો કરંટ અફેર્સમાંથી પૂછાતા હોય છે, પણ વિદ્યાર્થીઓને મૂંઝવણ રહેતી હોય છે કે કરંટ અફેર્સની તૈયારી કરવી કેવી રીતે. જો કે અગાઉના ઘણા બધા વિડીયોઝમાં હું આપને કહી ગયો છું કરંટ અફેર્સની તૈયારી કરાય કેવી રીતે. દરેક વિડીયોમાં મેં એક વાત કરેલી છે કે કરંટ અફેર્સ માટે આપે ન્યૂઝપેપર વાંચવું જ પડે. સારા અખબારો જેમ કે the Hindu, Indian express, આ તમારે વાંચવા જ જોઈએ. તમને એવું લાગતું હોય કે યુટ્યુબ પર અમુક વિડીયોઝ હું જોઈ લઈશ કે પછી મંથલી મેગેઝિન હું વાંચી લઈશ અને એમ મારું કરંટ અફેર્સ થઈ જશે, તો એ આપની ધારણા ખોટી છે. કદાચ ને કોઈકને નસીબનો લાભ મળી જતો હોય અને આવી છીછરી તૈયારીથી પાસ થઈ જતા હોય, તો એને આપણે આદર્શ ન મનાય. આપણે મહેનત કેવી રીતે કરવી એ શીખવાનું હોય, નહીં કે શોર્ટકટ્સ અપનાવવાના હોય. કરંટ અફેર્સ બહુ વાસ્ટ છે. ન્યૂઝપેપર્સ જ્યારે આપણે વાંચતા થઈએ છીએ તો પહેલાં તો આપણી રીડિંગ હેબિટ વિકસે છે અને સાથે જો અંગ્રેજી અખબારો વાંચતા હોઈએ તો એનાથી આપણું અંગ્રેજી પણ સુધરે છે. આ રીતે કરંટ અફેર્સ તૈયાર કરવાના ઘણા બધા ફાયદા રહેલા છે. પણ જ્યારે હું વિદ્યાર્થીઓને આવું કહેતો હોઉં તો વિદ્યાર્થીઓ સામા અમુક સવાલ લઈને આવતા હોય છે. છેલ્લા એકાદ બે દિવસમાં કરંટ અફેર્સના લગતા વિદ્યાર્થીઓના અમુક સવાલ મેં સાંભળ્યા, એના પરથી મને ઈચ્છા થઈ કે કરંટ અફેર્સ વાંચવામાં કદાચ ને તમારી કોઈક ભૂલ હોય તો એને હું આ વિડીયો થકી સુધારવાનો પ્રયત્ન કરું. જેમ કે એક વિદ્યાર્થી મને ગઈકાલે સવાલ કર્યો કે સર, તમે કહેતા રહેતા હોવ છો કે પ્રિલિમ્સમાં તો હજુ ચાલે, પણ મુખ્ય પરીક્ષા લખવા માટે ન્યૂઝપેપર્સનું રીડિંગ કમ્પલસરી છે. પણ સર, જ્યારે અમે જૂના પ્રશ્નપત્રો જોઈએ છે, હું વિદ્યાર્થીઓને વારંવાર કહેતો રહું છું કે તમારે પ્રીવિયસ યર્સ ક્વેશ્ચન પેપર્સ કરતા રહેવું, છેલ્લા દસ બાર વર્ષના પેપર્સ તમારે સતત જોતા રહેવું. They are the best guide. પરીક્ષામાં હવે આગળ શું પૂછાશે એ કોઈ ટીચર ના કહી શકે, કોઈ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ ના કહી શકે. તમે જૂના પ્રશ્નપત્રોનો ભરપૂર અભ્યાસ કર્યો હોય ને તો એ જ તમારું માર્ગદર્શન કરશે કે કયા વિષયમાં તમારે શું વાંચવું જોઈએ, બરાબર? એનું એનાલિસિસ તમારે સતત કરતા રહેવું પડે. તો વિદ્યાર્થી મને સવાલ કર્યો કે સર, તમે કહો છો એમ અમે મેન્સ માટે પ્રીવિયસ યર્સ ક્વેશ્ચન પેપર્સ જોતા રહીએ છીએ, પણ જ્યારે સવાલોને જોઈએ ને તો એ સવાલ જોયા બાદ લાગે કે આટલું બધું વાંચ્યું પણ આમાંથી તો સવાલ અમને આવડતા જ નથી. મોટાભાગના સવાલ એવા છે કે જેના જવાબ અમે લખવાની સ્થિતિમાં જ નથી. સર, આવું કેમ?
આનું જ કારણ સમજાવવા માટે આ વિડીયો હું કરી રહ્યો છું. મેન્સમાં હું કહેતો રહું છું કે તમારે ન્યૂઝપેપર્સ ઉપર જ આધાર રાખવો. તમે ન્યૂઝપેપર સારી રીતે વાંચ્યા હશે તો માનીને ચાલો કે મેન્સના almost sixty to seventy percent or at times eighty percent જેટલા ક્વેશ્ચન્સને તમે સોલ્વ કરી શકશો. પણ વિદ્યાર્થીને થાય છે શું કે આ છતાં એને મેન્સના પ્રશ્નો જોયા બાદ લાગતું નથી કે એણે જે વાંચ્યું છે એમાંથી આ સવાલો પૂછાયેલા છે. આવું કેમ? આનું કારણ એ, તમે જુઓ કે તમે કયા વર્ષના પ્રશ્નપત્રો જોઈ રહ્યા છો. માનો કે તમે બે હજાર તેર ચૌદનું કોઈક પેપર જોઈ રહ્યા છો, તો એ મેન્સના પેપરની અંદર એ વખતના કરંટ અફેર્સના ક્વેશ્ચન્સ હોવાના, હાલના કરંટ અફેર્સના ક્વેશ્ચન્સ થોડા હોવાના. હવે એ વખતે તમે તૈયારી કરતા નહોતા, એ વખતનું કરંટ અફેર્સ શું છે એ તમે ક્યારે વાંચ્યું નથી. હવે એના આધાર પર જો એ પરીક્ષામાં સવાલ પૂછાયેલા હોય તો એ તો તમને નથી જ આવડવાના ને, એ તો તમને અજાણ્યું જ લાગવાનું ને. તમે એ જોઈને એમ માની લો કે મારી મેન્સની તૈયારી સારી નથી અથવા તો ન્યૂઝપેપર્સ વાંચવાનો કોઈ ફાયદો નથી, તો એ તો ખોટું કહેવાય ને. જેમ કે હું આપને ઉદાહરણ આપું, લગભગ બે હજાર બારની અમારી યુપીએસસીની મેન્સ હતી અને એમાં અમને એક સવાલ પૂછાયો હતો, બાર કે તેર હશે, હવે વર્ષો પણ ભૂલાવા માંડ્યા. તો એમાં એક સવાલ પૂછાયેલો હતો એઆરટી વિશે, આસિસ્ટેડ રિપ્રોડક્ટિવ ટેકનોલોજી વિશે, બરાબર છે? આસિસ્ટેડ રિપ્રોડક્ટિવ ટેકનોલોજી કે જેને આપણે પોપ્યુલરલી કહીએ છીએ સરોગસી. તો જો સરોગસીના સંદર્ભમાં પોલિસી બનાવવાની થાય તો એના માટે કયા કયા કાનૂની, કયા કયા નૈતિક, કયા કયા બાયોલોજિકલ પાસાઓને તમે ધ્યાન પર લેશો એની ચર્ચા અમારે પ્રશ્નના જવાબમાં કરવાની હતી. કેમ આવું? કારણ કે એ વખતે સરોગસીનો મુદ્દો ચર્ચામાં હતો. ગુજરાત હાઈકોર્ટનું સરોગસીના મુદ્દે એક ઇમ્પોર્ટન્ટ જજમેન્ટ પણ આવેલું હતું અને એ સિવાય સંસદની અંદર સરોગસી માટેનું એક બિલ તૈયાર કરીને રજૂ કરવાની ચર્ચા ચાલી રહી હતી. હવે જ્યારે આ બધું થઈ રહ્યું હોય તો સ્વાભાવિક છે કે સરોગસીનો મુદ્દો ચર્ચામાં કહેવાય અને એના વિશે પરીક્ષામાં તમને સવાલ પૂછાય. હવે બાર તેર વર્ષ પછી હું અત્યારે જોઉં તો સરોગસીનો મુદ્દો અત્યારે એટલો ચર્ચામાં નથી અને એટલા માટે બને કે તમે સરોગસી વિશે વાંચ્યું ન હોય. મેં તો આપણા બંધારણના પુસ્તકમાં સરોગસીનું આખું એક અલગ પ્રકરણ આપેલું છે, પણ બને કે કરંટ અફેર્સમાં ન હોવાના કારણે આપણે એ ન વાંચ્યું હોય અને આપણે એટલા માટે આપ એના વિશે ન જાણતા હો. છેલ્લે મને યાદ છે ત્યાં સુધી પેલા જે સિદ્ધુ મુસેવાલા, એમના માતા પિતાએ સરોગસીની મદદથી એક બાળકને જન્મ આપ્યો. આ ગયા વર્ષની વાત છે, બે હજાર ચોવીસની વાત છે. ત્યારે સરોગસીનો મુદ્દો ચર્ચામાં આવ્યો હતો અને ત્યારે મેં એના ઉપર એક ગોષ્ઠી પણ કરી હતી, બરાબર. પણ એ વાતને પણ ખાસો સમય થઈ ગયો, એકાદ વર્ષ થવા આવ્યું. આટલા સમયમાં તમે તૈયારી દરમિયાન એ મુદ્દો ક્યાંય કરંટ અફેર્સમાં જોયો નથી, તો બને કે તમે સરોગસી વિશે કાંઈ જ નથી જાણતા અને એટલા માટે બે હજાર બાર કે તેરના વર્ષનો યુપીએસસી મેન્સનો પેલો સવાલ તમે સરોગસી વિશેનો જુઓ છો અને તમને લાગે છે કે આ શું પૂછ્યું છે.
આ તો મને ખબર જ નથી, તો એ તો એવું જ લાગવાનું ને, કારણ કે ત્યારનું કરંટ અફેર્સ એ આજે જૂનું થઈ ગયું છે, બરાબર? હવે તમે એને જોઈને એમ માનો કે હું ક્વેશ્ચન્સને સોલ્વ નથી કરી શકતો કે નથી કરી શકતી, તો એ તો ખોટું કહેવાય ને. વધુ એક ઉદાહરણ તમને આપું. જેમ કે અમારા વખતે યુપીએસસી મેન્સમાં ચાઇનાની સ્ટ્રિંગ ઓફ પર્લ્સ થિયોરી, એના વિશે ઉપરા છાપરી બે વખત મેન્સમાં સવાલ પૂછાયો હતો. ચાઇનાની એક છે આખી એક સ્ટ્રેટેજી જેને સ્ટ્રિંગ ઓફ પર્લ્સ થિયોરી તરીકે ઓળખવામાં આવે છે, તો એના વિશે યુપીએસસીએ ઉપરા છાપરી બે વખત સવાલ પૂછ્યો હતો. ત્યારે ચર્ચામાં હતી, ચર્ચામાં હતી તો સવાલ પૂછાયો. આજે ચાઇના વિશે સ્ટ્રિંગ ઓફ પર્લ્સ થિયોરી એટલી ચર્ચામાં નથી નથી એટલા માટે ન્યૂઝપેપર્સમાં તમે એના વિશે કંઈ વાંચ્યું નહીં હોય, બને તો ખોટું પણ શું છે? હવે તમે બે હજાર તેર કે ચૌદનું પેપર લો, એમાં સ્ટ્રિંગ ઓફ પર્લ્સ થિયોરી વિશેનો સવાલ વાંચો અને પછી પોતાની જાતને સવાલ કરો કે આ બધું મેં વાંચ્યું છે, જવાબ મળે ના, અને તમે માનો કે તમારી તૈયારી ખરાબ છે, ખોટી છે, તો એ થોડું યોગ્ય કહેવાય. વધુ એક ઉદાહરણ તમને આપું. બે હજાર ચૌદ કે પંદરના વર્ષમાં W P I, wholesale price index, wholesale price ઇન્ડેક્સની એક નવી સિરીઝ લોન્ચ થઈ હતી. નવી સિરીઝ કે જેમાં બેઝ યરનું રિવિઝન કરાયું હતું. પહેલાં જે બે હજાર ચાર પાંચનું બેઝ યર હતું એને બદલીને કરાયું હતું બે હજાર અગિયાર બાર, બરાબર? અને સાથે જે બાસ્કેટ ઓફ ગુડ્સ છે એ પણ મોટું કરાયું હતું. પહેલાં જે કોમોડિટીઝ હતી એમાં વધારો કરાયો અને હવે છસો ને સત્તાણું કોમોડિટીઝ એ લોકોએ ડબલ્યુપીઆઈના બાસ્કેટ ઓફ ગુડ્સમાં દાખલ કરી. હવે આમાં ઘણી બધી કોમોડિટીઝ એવી કે જેને કાઢી નાખવામાં આવી હતી અને અમુક કોમોડિટીઝ એવી કે જે નવી દાખલ કરાયેલી હતી ડબલ્યુપીઆઈના બાસ્કેટની અંદર. જે તે વખતે હું જ્યારે મારી તૈયારી કરતો અને વિદ્યાર્થીઓને તૈયારી એ વખતે કરાવડાવતો ને, તો વિદ્યાર્થીઓને હું કહેતો કે ભાઈ જુઓ, આટલી આટલી કોમોડિટીઝ કાઢી છે, એમાંથી આ સૌથી અગત્યની કોમોડિટીઝ છે કે જેને આપણે યાદ રાખવી પડે, પરીક્ષામાં પૂછાઈ શકે કે કઈ કોમોડિટીઝ કાઢવામાં આવી છે, અને સાથે જે નવી કોમોડિટીઝ બાસ્કેટમાં દાખલ કરવામાં આવી છે એમાંથી આ સૌથી પ્રોમિનન્ટ કોમોડિટીઝ છે કે જેના વિશે પરીક્ષામાં પ્રશ્ન પૂછાવાની શક્યતા છે, તો એટલી કોમોડિટીઝ તો તમે યાદ રાખજો જ રાખજો, બરાબર છે? That's my point. હવે ડબલ્યુપીઆઈ વિશે જે તે વખતની પરીક્ષામાં આનો કોઈક સવાલ પૂછાયો હોય અને પ્રીવિયસ યર્સ ક્વેશ્ચન પેપર્સની પ્રેક્ટિસ કરતી વખતે તમે એ પેપરમાં એ સવાલ જોયો અને સવાલનો જવાબ તમને ન આવડ્યો, એના પરથી તમે એવું માનો કે તમારી કરંટ અફેર્સની તૈયારી બરાબર નથી, તો શું યોગ્ય કહેવાય? ન કહેવાય. એ બે હજાર ચૌદ પંદરનું કરંટ અફેર્સ હતું, બરાબર છે? ત્યારના પેપરમાં એ સવાલ હોય જ, આજના પેપરમાં એ સવાલ ન હોય. આજના પેપરમાં સવાલ શું હોય? તો જેમ કે બે ત્રણ દિવસ પહેલાં સમાચાર આવે, Ministry of Statistics and Programme ઇમ્પ્લિમેન્ટેશનના secretary એક ઇન્ટરવ્યૂ આપ્યો હતો, જે આખો ઇન્ટરવ્યૂ ઇન્ડિયન એક્સપ્રેસમાં છપાઈને આવ્યો છે. એ ઇન્ટરવ્યૂમાં એમણે કહ્યું કે આપણે જીડીપી માટેનું બેઝ યર બદલવા જઈ રહ્યા છીએ, બે હજાર બાવીસ ત્રેવીસને આપણે બેઝ યર તરીકે સ્વીકારવા જઈ રહ્યા છીએ.
કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ, ડબલ્યુપીઆઈની વાત નથી, સીપીઆઈની વાત છે. સીપીઆઈ માટે પણ આપણે નવ બેઝ યર સ્વીકારવા જઈ રહ્યા છીએ કે જે હશે બે હજાર ચોવીસ, બરાબર છે? That thing બે હજાર વીસમાં બેઝ યર બદલીને બે હજાર સોળ કર્યું હતું સીપીઆઈ માટે, સીપીઆઈ આઈડબ્લ્યુ માટે, અને હવે સીપીઆઈ માટે કહી રહ્યા છે, સીપીઆઈ કમ્બાઇન્ડ માટે, if I'm not wrong, કે નવ બેઝ યર હશે બે હજાર ચોવીસનું, બરાબર? તો અત્યારનું કરંટ અફેર્સ થયું. આના આધારે તમને આ વખતની પરીક્ષામાં સવાલ પૂછાય. જીડીપીનું બેઝ યર બદલાવાનું છે, આઈઆઈપીનું બેઝ યર બદલાવાનું છે અને સાથે સીપીઆઈનું પણ બેઝ યર બદલાવાનું છે. તો આના સવાલ હવે તમારી જે પરીક્ષા આવવાની છે એમાં હોઈ શકે. આ સવાલો ભૂતકાળની કોઈ પરીક્ષામાં ના હોય, કારણ કે ભૂતકાળમાં જ્યારે પરીક્ષાઓ લેવાય ત્યારે આ કરંટ અફેર્સ નહોતું, અને ભૂતકાળની જે પરીક્ષામાં સવાલો પૂછાયેલા હતા, જે સવાલો પૂછાયેલા હતા એ વખતના કરંટ અફેર્સના આધાર ઉપર પૂછાયેલા હતા. તો અત્યારે તમે જે કરંટ અફેર્સ વાંચો છો એની મદદથી એ સવાલો તમે થોડા સોલ્વ કરી શકવાના. આ વાત છે. આ કહેવું એટલા માટે પડે છે કે આ દ્વિધામાં વિદ્યાર્થી આવી જાય છે કે હું ન્યૂઝપેપર્સ વાંચું છું, પણ એની મદદથી હું કરંટ અફેર્સ કે પછી ઓવરઓલ મેન્સના ક્વેશ્ચન્સને સોલ્વ નથી કરી શકતો. એ વિચારી વિચારીને ધીરે ધીરે એ ન્યૂઝપેપર્સ વાંચવામાંથી ડિસ્કરેજ થવા માંડે છે. એને લાગે છે કોઈ કામનું નથી અને પછી એ વાંચવાનું છોડી દે છે, અને આ એના જીવનની સૌથી મોટી ભૂલ એ કરે છે. મેં પહેલાં પણ ઉદાહરણ સાથે બતાવેલું છે, કદાચ યુટ્યુબ પર વિડીયોમાં તો નહીં કહી શક્યો હોઉં, પણ ઓફલાઈન ક્લાસીસમાં વારંવાર વિદ્યાર્થીઓને બતાવતો રહું છું. મારી UPSC mains વખતે હું કહીશ કે almost seventy to eighty percent of the mains એના જે જવાબો મેં લખ્યા હતા એ ધ હિન્દુ અને ઇન્ડિયન એક્સપ્રેસના રીડિંગના આધાર પર લખ્યા હતા, એના એડિટોરિયલ્સના આધાર ઉપર મેં જવાબો લખ્યા હતા. ઇવન જીપીએસસી મેન્સમાં પણ અમારે મેન્સમાં જીએસ તો ઓબ્જેક્ટિવ હતું, હેતુલક્ષી પ્રશ્નો હતા, પણ જે પબ્લિક એડમિનિસ્ટ્રેશનનો પોર્શન હતો ને, જે ડિસ્ક્રિપ્ટિવ હતો, એમાં સ્કોપ હતો કે તમે તમારા કરંટ અફેર્સને ત્યાં આગળ જોડી શકો છો. અને છેલ્લે ઇન્ટરવ્યૂમાં તો માનવું જ પડે કે કરંટ અફેર્સ જો તમારી પાસે છે, અને પણ મેગેઝિનમાંથી અમુક ફેક્ટ્સ યાદ રાખેલું કરંટ અફેર્સ નહીં, તમે જાતે વાંચીને એનાલિસિસ કરેલું કરંટ અફેર્સ એ હોય તો જ તમે ઇન્ટરવ્યૂમાં બોલી શકો છો, બરાબર? પણ વિદ્યાર્થી કેમ આડા રસ્તે ચડી જાય છે? એનું કારણ આટલું કે એને આ સ્ટાન્ડર્ડ પદ્ધતિ બતાવ્યા છતાં પણ એવું લાગે છે કે એની તૈયારીમાં કોઈ કમી છે. સ્ટાન્ડર્ડ પદ્ધતિ કઈ? એક તો જૂના પ્રશ્નપત્રો જોતા રહેવાના હોય મેન્સ માટે, અને બીજું શું કે મેન્સ માટેની મોટાભાગની તૈયારી તમારી કરંટ અફેર્સમાંથી થાય, ન્યૂઝપેપર્સની મદદથી થાય, બરાબર? હવે હિસ્ટ્રી અને જિયોગ્રાફીના અમુક કોન્સેપ્ટ્સને બધામાં ઠીક છે કે એમાં જે કોન્વેન્શનલ આસ્પેક્ટ છે, સ્ટેટિક પોર્શન છે, એમાંથી સવાલ આવવાના તે આવવાના જ. સંગમ યુગની તમને વિશેષતા પૂછાય, બરાબર, તો એ સ્ટેટિક પોર્શન થયું. જો કે હું તો કહીશ કે એમાં પણ કરંટ અફેર્સ છે, બરાબર? અત્યારે સાઉથ ઇન્ડિયામાં મદુરાઈ પાસે જે તમને સાઇટ મળી છે, તો સંગમ એજનું તમને ત્યાં પણ કરંટ અફેર્સ મળી રહે છે, બરાબર? તો હિસ્ટ્રીમાં પણ કરંટ અફેર્સનો સ્કોપ છે, બરાબર? પણ by and large history, geography અને બીજી અમુક બાબતોમાં થોડાક ક્વેશ્ચન્સ એવા હોય છે, ઇવન કોન્સ્ટિટ્યુશનમાં અમુક ક્વેશ્ચન્સ એવા હોય છે કે જે સીધા જ સ્ટેટિક પોર્શનના આધારે સોલ્વ થતા હોય છે. પણ એને બાદ કરતાં બાકીના તમામે તમામ સવાલો એ ફક્ત કરંટ અફેર્સની મદદથી સોલ્વ થાય છે, એડિટોરિયલ્સની મદદથી સોલ્વ થાય છે. હવે પોલિટીમાં આ વખતે એ લોકો તમને બેસિક સ્ટ્રક્ચર વિશે સવાલ પૂછે તો એને તમે કઈ જગ્યાએથી આવેલો સવાલ માનશો? કોઈ કહેશે કે કોન્વેન્શનલમાંથી, સ્ટેટિક પોર્શનમાંથી, હું ના પાડીશ. જગદીપ ધનખડજી, આપણા વાઇસ પ્રેસિડેન્ટ, હમણાં basic structure of the constitution of ઇન્ડિયાના કોન્સેપ્ટની ઝટકણી કાઢી રહ્યા હતા, એની ટીકા કરી રહ્યા હતા. ટીકા કરી રહ્યા હતા એટલા માટે એ મુદ્દો વધારે ચર્ચામાં આવ્યો. હા, ચર્ચામાં આવ્યો એટલા માટે એને કરંટ અફેર્સનો મુદ્દો મારે માનવો પડે, બરાબર? મેં સ્ટેટિક પોર્શનમાં પણ બેસિક સ્ટ્રક્ચર વિશે વાંચ્યું જ હશે, પણ એના કરતાં બે નવી વિગતો મેં જાણી હશે કે જ્યારે મેં એને કરંટ અફેર્સમાં તૈયાર કર્યું હશે કર્યું હશે કે નહીં? તો એના પરથી સવાલ પૂછાયેલું એને કહેવાય. પછી કોઈ કહી દે કે નહીં, આ તો બધું એક્સ વાય ઝેડ પોલિટીની બુકમાંથી જ આવી જાય છે, તો એ ખોટું, બરાબર? કરંટ અફેર્સ તમે કરો છો એમાંથી તમારા સવાલો સોલ્વ થાય છે, બરાબર? તો ટૂંકમાં શિખામણ અહીંયા આગળ એ લેવાની છે કે જૂના પ્રશ્નપત્રો જોવાનું ચાલુ રાખવાનું છે. આ ખાસ મેન્સ માટે છે, બરાબર? પ્રિલિમ્સ માટે પણ ન્યૂઝપેપર્સને તો હું કમ્પલસરી જ માનું છું, પણ મેન્સ માટે હું એની વેલ્યુ વધારે જ માનું છું, મેન્સ અને ઇન્ટરવ્યૂ માટે. એટલે આ સેશન આપણે કરી રહ્યા છીએ કે પ્રીવિયસ યર્સ ક્વેશ્ચન પેપર્સ આપણે જોવાનું ચાલુ રાખવાનું છે મેન્સ માટે. એ ક્વેશ્ચન્સ પરથી આપણે નક્કી કરવાનું છે કે આપણે વાંચવાનું કેવું. પ્રયત્ન એવું નથી કરવાનું કે ક્વેશ્ચન્સને અત્યારે આપણે સોલ્વ કરી નાખીએ. દસ વર્ષ જૂના કરંટ અફેર્સના ક્વેશ્ચન્સને તમે અત્યારે કેવી રીતે સોલ્વ કરી શકવાના? મેં વધુ એક એક્ઝામ્પલ એ વિદ્યાર્થીને આપ્યું હતું કે ભાઈ જુઓ, હમણાં જ મેં તમને એક શોર્ટમાં રીલમાં સાયપ્રસ વિશે વાત કરી હતી. આપણા પ્રધાનમંત્રી ત્રણ દેશોની મુલાકાતે ગયા હતા ને, સાયપ્રસ, કેનેડા અને ક્રોએશિયા. તો ત્યારે સાયપ્રસનું પોલિટિકલ સિગ્નિફિકન્સ આપણા માટે શું છે, એનું રાજનૈતિક મહત્વ આપણા માટે શું છે, જીઓ પોલિટિક્સના કન્ટેક્સમાં એનું સિગ્નિફિકન્સ શું છે, એની ચર્ચા મેં લગભગ બે ત્રણ મિનિટમાં એક શોર્ટમાં કે રીલમાં કરેલી હતી, બરાબર છે? તો સાયપ્રસનું શું મહત્વ છે આજે આપણે જાણીએ છીએ. કેમ? કારણ કે કરંટ અફેર્સમાં છે. બને કે દસ વર્ષ પહેલાં કોઈકને તૈયારી કરી હોય, એણે સાયપ્રસ વિશે આ બધું ન જાણ્યું હોય કે જે મેં વિડીયોમાં સમજાવેલું હતું, તો ઠીક છે. એ વખતે સાયપ્રસ ચર્ચામાં નહોતું તો બિચારો જાણે પણ ક્યાંથી? હવે એના આધારે અત્યારે તમે એને કહો કે તારી તૈયારી તો બરાબર નહોતી, તને સાયપ્રસનું મહત્વ શું છે એ ખબર નહોતી, તો પછી તારી યુપીએસસીની તૈયારી કઈ રીતે સારી કહેવાય? આવું ના હોય, બરાબર? એ વખતે બને કે બીજો કોઈક દેશ ચર્ચામાં હતો, એનું પોલિટિકલ સિગ્નિફિકન્સ શું છે એ એણે સમજ્યું હોય. એ દેશ અત્યારે ચર્ચામાં નથી, તો એનું પોલિટિકલ સિગ્નિફિકન્સ શું છે કદાચ તમને ના ખબર હોય, બરાબર ના? તો તમે સમયગાળો કયો છે એને જુઓ.
અમારી યુપીએસસી મેન્સમાં જેમ કે નેપાળમાં constitution મેકિંગની જે પ્રોસેસ ચાલતી હતી, લગભગ છ વર્ષ સુધી એ લોકોએ નેપાળમાં બંધારણ બનાવવાની પ્રક્રિયા ચલાવી, બહુ લંબાયું હતું. તો એના વિશે સવાલ યુપીએસસી મેન્સમાં અમને પૂછ્યો હતો, બરાબર? આ બે હજાર તેરની આસપાસની હું વાત તમને કરું છું. હવે અત્યારે તમે એ વખતનું પેપર જુઓ અને કહો કે નેપાળમાં બંધારણ કઈ રીતે બન્યું એની પ્રક્રિયા તો મને ખબર જ નથી, તો આ ક્વેશ્ચન્સ તો હું સોલ્વ કરી નહીં શકું, એટલે મારી તૈયારી કાચી કહેવાય. એવું નહીં, એ વખતે અમારે ભણવું પડતું કારણ કે કરંટ અફેર્સ ત્યારનું હતું, એ અત્યારનું નથી, તમારે નથી ભણવું, બરાબર છે? તો સ્ટાન્ડર્ડ પદ્ધતિ એ છે કે આપણે મેન્સના પેપર્સ જોતા રહીએ અને એના આધારે વાંચવાનું કેવું એ નક્કી કરીએ. એ જ ક્વેશ્ચન્સને સોલ્વ કરવા એમ નહીં, એ નહીં થાય સોલ્વ, બરાબર? એના આધારે તમને એ સૂઝ પડશે કે મારે વાંચવું કેવું જોઈએ. ફોર એન એક્ઝામ્પલ, જો નેપાળ વિશે મને સવાલ પૂછાયો હતો, એના constitution મેકિંગની પ્રોસિજર વિશે સવાલ પૂછાયો હતો, એનો મતલબ એ થયો કે હવે જો કોઈક દેશમાં આવી બંધારણ બનાવવાની પ્રક્રિયા ચાલતી હોય તો એના વિશે મારે વાંચવું જોઈએ. આના આધારે આ નક્કી થયું કહેવાય, બરાબર છે? સરોગસી મામલે પોલિસી બનાવવાનો સવાલ યુપીએસસી ભૂતકાળમાં પૂછ્યો હતો, એનો મતલબ એ થાય કે કોઈક એવો વિષય આજે હોય કે જે ખૂબ અગત્યનો હોય પણ એ વિષય ઉપર સરકારની કોઈ નીતિ ન હોય, સરકારનો કોઈ કાયદો ન હોય, બરાબર? એના વિશે જો કોઈક લેખ આવતા હોય તે મારે વાંચવાના હોય, વિચારવાનું હોય કે જેવો સરોગસી વિશે સવાલ પૂછાયો હતો એવો સવાલ આ વખતે મને આ વિષય વિશે પણ પૂછાઈ શકે. આમ કરંટ અફેર્સ તૈયાર કરવાનું હોય, બરાબર છે? જૂના ક્વેશ્ચન્સને એક્ઝેક્ટલી સોલ્વ કરવા એમ ન કરવાનું હોય. ન્યૂઝપેપર્સનો સાથ ક્યારેય ન છોડતા, બરાબર? નહીં તો પરીક્ષાઓ તમારો સાથ છોડી દેશે, બરાબર? સાચી તૈયારી કરંટ અફેર્સની ન્યૂઝપેપર્સની મદદથી જ થાય. તમે વિચારો કે કોઈક તમને આવીને યુટ્યુબ પર કરંટ અફેર્સ ભણાવે છે કે મેગેઝિનની અંદર કંઈક લખીને આપી દે છે, એ બધાનો પ્રાઇમરી સોર્સ શું છે? ન્યૂઝપેપર જ તો છે. ન્યૂઝપેપરમાંથી જ વિગતો લઈને તમને યુટ્યુબ પર આપતા હોય છે કે પછી મેગેઝિનમાં આપતા હોય છે. તો પછી તમે એ સેકન્ડરી સોર્સ પર કેમ આધાર રાખો છો? પ્રાઇમરી સોર્સ જ લઈ લો ને. પ્રાઇમરી સોર્સને લેવાનો સૌથી મોટો ફાયદો એ છે કે તમારી રીડિંગ રીડિંગ હેબિટ વિકસે છે અને જે ક્રિટિકલ થિંકિંગ તમારે કરવાનું છે ને એ એડિટોરિયલ્સ વાંચીને જ થશે. તમે કોઈક મેગેઝિનની અંદર અમુક વિગતો, ચુનિંદા વિગતોને વાંચી લેશો ને એનાથી તમારું ક્રિટિકલ એનાલિસિસ નહીં થાય, બરાબર? અને પછી તમે ફરિયાદ કરશો કે મેન્સમાં જોઈએ એવા જવાબ લખાતા નથી, ઇન્ટરવ્યૂમાં કોઈક કેવું સરસ મજાનું બોલે છે એવું મારાથી બોલાતું નથી, બરાબર? તો એવું બોલે છે, સારું લખે છે, તો એની પાછળ એની બહુ લાંબી મહેનત છે, ન્યૂઝપેપર્સનું રીડિંગ છે. દિવસના કદાચ તમે બે બે કલાક પણ ન્યૂઝપેપર્સની પાછળ આપતા હો ને તોય ખોટું નથી. હું તો મારા વિદ્યાર્થીઓને એક રીતે ફરજ પાડું છું કે બે કલાક ત્રણ કલાક સુધી ન્યૂઝપેપર વાંચો, બરાબર? જરાય ખોટું નથી. એ કરશો એટલે એની અસર તમને બે મહિને ત્રણ મહિને દેખાવી શરૂ થશે અને આ લોંગ લાસ્ટિંગ ઇમ્પેક્ટ હોય. પેલું પીડીએફ વાંચીને ગોખી નાખ્યું હોય એવું નહીં કે બે ત્રણ દિવસમાં ભૂલાઈ જાય. આ લોંગ લાસ્ટિંગ ઇમ્પેક્ટ હોય. લોંગ લાસ્ટિંગ એટલે કે લાઈફ લોંગ, આખા જીવન કાળ દરમિયાન તમને એ યાદ રહે એટલી મોટી એની અસર હોય, કારણ કે એમાં તમે મહેનત કરી છે, તમારી જાતને એમાં નીચોવી નાખી છે, બરાબર?
તો જે મિત્રો ન્યૂઝપેપર્સ વાંચતા હોય અને એમને મૂંઝવણ હોય આ પ્રશ્નોને સોલ્વ કરવા વિશે, તો આશા રાખું કે આ સેશન એટેન્ડ કરીને એમની મૂંઝવણ દૂર થઈ હશે. અને એ મિત્રો કે જે ન્યૂઝપેપર્સને હાથ પણ નથી લગાડતા, આશા રાખું કે આ સેશન પરથી એમને સમજાશે કે ન્યૂઝપેપર્સ વાંચવા કેટલા જરૂરી છે અને એ વાંચવાની શરૂઆત કરશે. બસ એ જ. આવા વિદ્યાર્થીઓ સવાલ લઈને આવે તો એમનું સમાધાન તો હું ત્યાં આગળ કરી આપું છું, પણ પછી એમ ઈચ્છા થાય કે આનો લાભ બીજાને પણ મળે એટલે યુટ્યુબ પર આવા સેશન આપણે કરતા હોઈએ છીએ. આપના પણ આવા કોઈક સવાલ હોય તો અમને મોકલી શકો છો, અનુકૂળતા પ્રમાણે એનો જવાબ આપવાનો પ્રયત્ન કરતા રહીશું. બસ એ જ. તો આની સાથે આ સેશન અહીંયા જ સમાપ્ત જાહેર કરીએ છીએ. પાછા કોઈક પરીક્ષાલક્ષી નવી વાત સાથે મળીશું. આભાર.